અમદાવાદ શહેરના સરખેજ મકરબા વિસ્તારમાં આવેલા ઐતિહાસિક તથા ધાર્મિક મહત્વ ધરાવતી શેખ ગંજ અહેમદ ખટ્ટુ રહેમતુલ્લાહ અલૈહીની દરગાહ હાલ ગંભીર અવ્યવસ્થાનો ભોગ બની રહી છે. માહિતી મુજબ, સરખેજ રોજા કમિટી દ્વારા સિંગોડા તળાવમાંથી આવતું ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી સીધું જ દરગાહના તળાવમાં ડ્રેનેજ લાઇન મારફતે ઠાલવવામાં આવે છે, જેના કારણે તળાવમાંથી ફેલાતી અસહ્ય દુર્ગંધથી આસપાસના રહીશોનું જીવન કષ્ટમય બની ગયું છે. આ પરિસ્થિતિઓનું સૌથી મોટો ભોગ રોજા પર આવનાર શ્રદ્ધાળુઓ અને દેશ વિદેશથી આવતા પ્રવાસીઓને પણ બનવો પડે છે. શાહી દરગાહના તળાવમાંથી ઉઠતી દુર્ગંધને કારણે પવિત્ર સ્થાને આવનાર મહેમાનોમાં ભારે નારાજગી જોવા મળે છે. તંત્ર સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, સરખેજ રોજા કમિટી તથા આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ આ તાત્કાલિક ઉકેલ લાયક સમસ્યાને લઈને સંપૂર્ણ બેદરકાર કેમ છે? શહેરની ગૌરવશાળી હેરિટેજ સાઇટની અવગણના કરવી એ માત્ર સ્થાનિક રહીશો જ નહીં, પરંતુ સમગ્ર અમદાવાદના ગૌરવ સાથે ન્યાય ન કરવો ગણાય. જનહિતમાં અમારી સ્પષ્ટ માંગ છે કે સરખેજ રોજા તળાવમાં આવતા ગંદા અને દુર્ગંધયુક્ત પાણીના નિકાલ માટે તાત્કાલિક પગલાં લઈ કાયમી ઉકેલ લાવવામાં આવે, જેથી આ ઐતિહાસિક અથવા ધાર્મિક સ્મારકનું ગૌરવ, સ્વચ્છતા અને સૌંદર્ય જળવાઈ રહે. રિપોર્ટર ઇમરાન સૈયદ.
ખબર નથી એનું કોઈ કારણ શું છે, સરકાર બહેતર જાણે છે. અમે આના માટે ઘણી બધી રજૂઆતો કરી છે કે આ પાણી બંધ કરવામાં આવે, કારણ કે આ પાણી વરસાદનો નથી. આ પાણી વરસાદ છેલ્લે લગભગ અઠવાડિયા પહેલા વરસાદ પડી હતી, એક બે દિવસ થોડાક છાંટા પડ્યા હતા એના, એ છતાં પણ આટલું બધું પાણી આવે છે, સ્પીડમાં બંધ નથી થયું પાણી આવવાનું. અને એ પાણીના હિસાબે અહીંયા આજુબાજુના વિસ્તારોમાં રોગચાળા ઘણા બધા ફેલેલા છે, લોકો બીમાર પડ્યા છે. મ્યુનિસિપાલિટીમાં ઘણા બધા અમે લોકો લેટર લખ્યા છે, ગમે તે સાફ સફાઈ માટે, તળાવની સફાઈ માટે, અને આ ગંદો પાણી આવે એનો કઈ નિકાલ કરે, તો એનો કોઈ હજુ સુધી કોઈ નિકાલ કરવામાં આવતો નથી. રોજા કમિટીએ ઓછામાં ઓછા 50થી 60 લેટરો લખ્યા છે, ઘણા બધા લેટરો લખ્યા છે આરોગ્ય વિભાગમાં તથા હેલ્થ ડિપાર્ટમેન્ટમાં અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને, ડેપ્યુટી કમિશનર સાહેબને, પણ એનું કોઈ નિકાલ આવતું નથી.
આ પાણી ક્યાંથી આવી રહ્યું છે?
આ પાણી આ બાજુ સિંગોડા તળાવ છે, ગામનું તળાવ. હવે એ તળાવમાં આજુબાજુના વેજલપુર ને એ વિસ્તારોના પાણી, વરસાદી પાણીનો નિકાલ કરી એવું કહીને મ્યુનિસિપાલિટીએ ઘણા ટાઈમ પહેલા ગટર લાઈનનું પાણી આમાં જોઈન કરી દીધેલું હતું અને એ પાણી આમાં ભરાય છે અને પાણી ઉભરાય છે. એ ઉભરાઈને એ પાણી સીધું આ હેરિટેજ સરખેજ રોજાના તળાવમાં પાણી આવે છે. એનું કોઈ નિકાલ કરતો નથી. સરકારને પણ ઘણી રજૂઆતો કરી છે, પણ એનું કોઈ નિકાલ કરવામાં આવતું નથી.
આ સમય કેટલા કેટલા ટાઈમથી અને કેટલા દિવસોથી આ પ્રોબ્લેમ આવી રહી છે અને કેટલા વર્ષોથી આ પ્રોબ્લેમ?
આ લગભગ 8થી 10 વર્ષથી આવું જ ચાલે છે. 8થી 10 વર્ષ એટલે દર વર્ષે અમે બે લેટરો મોકલીએ છીએ સાફ સફાઈ માટે, આ પાણીના નિકાલ કરવા માટે, પણ આ પાણીનો નિકાલ કોઈ કરવામાં આવતો નથી.
હમણાં થોડોક સમય પહેલા વાત એવી આવી છે કે અહીંયા સબમર્સિબલ પંપ મૂકવામાં આવે એવી રજૂઆતો પણ કરવામાં આવી હતી.
હા, અહીંયા ઘણા ટાઈમ પહેલા ડેપ્યુટી કમિશનર સાહેબ હતા, ખનામા સાહેબ, વિશાલ ખનામા સાહેબ. એટલે એમને અમે બતાવી હતી. એ સાહેબ આયા અહીંયા, એમને જોઈ ને અમને પછી સાંભળવા પણ એવું આવ્યું હતું કે અહીંયા એક વોટર રીસ્ટોર કરીને, જેમ કે વસ્ત્રાપુરમાં નાખેલું છે, અહીંનું પાણી એટલે ક્લીન કરીને પછી પાણી આમાં સિંગોડા આ સરખેજ રોજા તળાવમાં નાખવાનું હતું. એ પ્રોજેક્ટ પાસ થઈ ગયું હતું. પછી એના પછી ખબર નથી એ પ્રોજેક્ટને શું થયું, એનો કોઈ નિકાલ આવ્યો જ નથી અત્યાર સુધી.